નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. શું દર પાંચ વર્ષે સ્માર્ટફોન બદલવો પડશે? સાંભળીને આપ પણ ચોંકાઈ ગયા હશો. સોશિયલ મીડિયા પર એકચ્યુઅલી ઘણી પોસ્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે સરકાર સ્માર્ટફોન માટે નવી સ્ક્રેપ પોલિસી લાવી રહી છે. શું ખરેખર આવું થશે? શું વાહનની જેમ હવે સ્માર્ટફોનમાં પણ સ્ક્રેપ પોલિસી આવશે? આવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. આપના મગજમાં પણ આવા અનેક સવાલો ઉઠ્યા હશે. દર્શક મિત્રો, સરકાર આપને જણાવી દે એક નવી પોલિસી લઈને આવી રહી છે, જેને સ્ક્રેપ પોલિસી કહેવામાં આવી રહી છે. આ અંતર્ગત આપને વાત કરીએ તો સરકારે mobile phone, laptop, fridge, T V, A C અને અન્ય ઘણી વસ્તુઓની એક્સપાયરી ડેટ નક્કી કરી છે. આવા ઉત્પાદનોને સ્ક્રેપ કરવું પડશે. સોશિયલ મીડિયા પર ઘણી પોસ્ટમાં કહેવામાં આવી રહ્યું છે કે સરકાર સ્માર્ટફોન માટે નવી સ્ક્રેપ પોલિસી લાવી છે. આ મુજબ દર પાંચ વર્ષે ફોનને જંક કરવો પડશે. આ સંપૂર્ણ બકવાસ છે, એવું કંઈ નથી. વાત કરીએ તો આ પોલિસી સંબંધિત શું છે તથ્યો તે અંગે. દર્શક મિત્રો, કોઈ પણ ઉપકરણનું સાર સ્તર ખૂબ જ મહત્વનું ગણવામાં આવે છે. ભારત સરકારે પણ આને પ્રમાણભૂત ગણ્યું છે અને તેની વેબસાઇટ પર તેના વિશે વિગતવાર માહિતી આપી છે. આ ધોરણો સપ્ટેમ્બર એક બે હજાર તેરથી અમલમાં છે અને સ્માર્ટફોનથી લઈને અન્ય ઉત્પાદનો સુધીના તમામ ઉત્પાદનોને સખત રીતે લાગુ પડે છે. સ્માર્ટફોનના બોક્સ પર તેનો ઉલ્લેખ પણ હોય છે, જોકે તે દરેક ઉપકરણ માટે બદલાતા હોય છે. તો આપણે વાત કરીએ તો સાર વેલ્યુ સમય સાથે વધવાના પણ અત્યાર સુધી કોઈ પુરાવા નથી મળ્યા તેમ પણ એક તરફ કહેવાય છે. જેને ચેક કરવા માટે શું કરવું જોઈએ તે અંગે વાત કરીએ તો જાણવા મળી રહ્યું છે કે તમારે ફક્ત તમારા સ્માર્ટફોનના ડાયલ પેડ પર જવાનું રહેશે. બાદમાં star hash zero seven hash type કરવું પડશે અને સાર વેલ્યુ આપની સ્ક્રીન પર દેખાશે તેવું જાણવા મળી રહ્યું છે. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. વાહન સ્ક્રેપ પોલિસી બાદ હવે આ સ્ક્રેપ પોલિસી જે સરકાર લાવી રહી છે તે અંગે ખૂબ જ ચર્ચાઓ જોરોશોરોથી ચાલી રહી છે, તેને લઈને આપનું શું કહેવું છે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.